માટે વિશેષ બસ દોડાવશે. મહાકુંભ માટે એસટી વિભાગની એસી વોલ્વો બસ દોડાવવામાં આવશે. આવવા જવાની વ્યવસ્થા સાથે તૈયાર કરાયું છે ટૂર પેકેજ. 8100 રૂપિયામાં વોલ્વો બસમાં મહાકુંભની યાત્રા થશે. મહાકુંભની 3 રાત્રિ 4 દિવસની યાત્રા 8100 રૂપિયામાં થશે. 27 જાન્યુઆરીએ ગાંધીનગરથી મહાકુંભ માટે બસ ઉપડશે.
આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં ગુજરાતના ટુરિઝમ ડિપાર્ટમેન્ટ અને જીએસઆરટીસીએ સાથે મળીને રાજ્યના સૌ શ્રદ્ધાળુઓ માટે એક સકારાત્મક નિર્ણય લેવામાં આવ્યો છે. ગુજરાતથી દરરોજ એસી નવી હાઈટેક વોલ્વો બસના માધ્યમથી ગુજરાતના શ્રદ્ધાળુઓ માટે આવવા જવાની વ્યવસ્થાઓ રાજ્ય સરકાર દ્વારા ચાલુ કરવામાં આવશે. આ ટૂરમાં ખાસ કરીને ખૂબ લાંબુ અંતર હોવાથી વચ્ચે એક રાત્રિ રોકાણ શિવપુરી ખાતે રાખવામાં આવ્યું છે. ત્યાં હોટલની અંદર તમામ યાત્રીઓને રોકાવાની વ્યવસ્થાઓ બી આ જ પેકેજમાં કરવામાં આવી છે. માત્ર 8100 રૂપિયામાં 3 રાત્રિ અને 4 દિવસની આ આસ્થાની યાત્રા ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા આયોજન કરવામાં આવ્યું છે.
અને હવે